નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવ્યા છીએ રાણપુર ગુણા પ્રાથણાવાસ અને આપણે એક પ્રગતિશીલ ખેડૂતને ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરેલી છે અને એમને રિઝલ્ટ મળ્યું છે. આપણે ખેડૂતના મોઢે સાંભળીએ. નમસ્કાર, તમારું નામ થોડા ઉતવાળો બોલો અને પ્રકાશ આખું નામ બોલો.
નમસ્કાર. પ્રકાશ પ્રકાશજી નારાયણજી ઠાવરાણી,
થાવરાનું. તમારો મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ બાવીસ ચાલીસ એકસઠ.
હા, અને તમે આની અંદર જે અમારી ઇન્ડિયા ગ્રો ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરેલી હતી, હા, એમાં તમને કેવું રિઝલ્ટ લાગે છે?
હા, વાપરી તો સારું છે લાગ્યું.
હા, કેટલા દિવસે બટાકા ખોદ્યા?
બે મહિનાને વીસ દિવસ.
બે મહિનાને વીસ દિવસે, એટલે ગણો કે પાણી છોડ્યું હતું વહેલું.
હમ
હા, અને તમે ગઈ સાલ પૂરા પકવાડીને કાઢ્યા હતા તો તમને આવું રિઝલ્ટ હતું?
હમ ના, આવું નતું, થોડું કાચું હતું.
આવું એવું. હા,
કાચું કાઢ્યું એટલે આવું કાચામાં સારું રહ્યું એમ.
એટલે તમે તમે ખુશ છો કે?
હા, ખુશ.
હા, અને બીજું કે બટાકાની સાઇન શાઇનિંગની સાઇઝ પણ તમે જોઈ શકો છો.
સાઈડ બની.
હમ અને સારું બટાકું ને બટાકું તમે હાલ દીધા.
હમ બસો પંચાવન.
હા, શું ભાવમાં હાલ્યા? બસો પંચાવન. હા, અને કહેવાનો મતલબ કે તમે બરાબર કેમેરો ફેરવીને બતાવો ખેડૂતોને. હવે એ આપણે કહેવાનો મતલબ કે તમે હવે આ ખેડૂતોને શું કહેવા માગો છો? આ પ્રોડક્ટ કેવી જેન્યુન રિઝલ્ટવાળી છે, એટલે વાપરી શકો કે ન વાપરી શકો, ખેડૂતોને તમે કહો.
ઓર્ગેનિક વપરાય એમ, વપરાય.
વપરાય. અને તમે એમ કહેવાનો, તમને ઓર્ગેનિક અમે વપરાવા જ્યારે આવ્યા હતા અમારે ભાઈઓ ત્યારે તમે તમારા મનમાં શું હતું? મનમાં
અમારા મનમાં થોડું હતું એમ, ગરબડ હતી કે ઓર્ગેનિક વાપરતો ના ઓલો થાય તો એમ અંદર મળે, અંદર
હા, ઉપજ ના મળે. હા, પણ એવું કંઈ નથી. અને ખેડૂતોને માન્યતા, ખેડૂતોને ખુદને માન્યતા એવું છે કે ઓર્ગેનિક વાપરવાથી રિઝલ્ટ ન મળે અને કહેવાનો મતલબ કે ઉતારો ઓછો મળે, પણ ખેડૂતોને લાઈવ જોઈ શકો છો.
રિઝલ્ટ મળે.
આ ખેડૂત ભાઈને આપણે હરુભરું વાત કરી છે અને લાઈવ જોઈ શકો છો, ઓર્ગેનિક વાપરવાથી રિઝલ્ટ વધે છે, ઘટતું નથી. ઉપજ વધે છે, ઘટતી નથી. અને ખેડૂતોને મારું તો કહેવું જ છે કે ઓર્ગેનિક વાપરો. જય હિન્દ, જય હિન્દ.